સંપૂર્ણ વિશ્વમાં દરેક પ્રકાર અને આકારના પુલો જોવા મળે છે. કેટલાક એટલા સુંદર હોય છે કે તમારું મોં ખુલ્લું રહી જાય, પણ કેટલાક એ તો ખરેખર ડરામણા છે. હા, આપણું વિશ્વ ખતરનાક પુલોથી ભરેલું છે અને આજે અમે તમને વિશ્વના પાંચ સૌથી ખતરનાક, અનન્ય અને ભયાનક પુલોની સફરે લઈ જઈ રહ્યા છીએ. આ પુલો પસાર કરવી એવી સરળ બાબત નથી. ફક્ત બહાદુર અને ઉદાર દિલવાળા લોકો જ બીજી બાજુ પહોંચી શકે છે. તમને લાગે છે કે તમે એમમાંથી એક છો, તો તૈયાર થાઓ જોરદાર સફર માટે. આજના વંડર ફેક્ટ્સના વિડિયોમાં તમે ગ્રહ પાંચ સૌથી ખતરનાક અને ડરાવનારા પુલોની શોધ કરી શકો છો. નંબર પાંચ, કૅપિલાનો સસ્પેન્શન બ્રિજ, કેનેડા. આ પુલ બસો ત્રીસ ફૂટ ઊંચો બનાવાયો છે અને તે કેપિલાનો નદી પર ફેલાયેલો છે. તમે જ્યારે તેના પર ચાલો છો ત્યારે એ ડોલે છે. કેમ ડરામણું લાગે છે ને? આની લંબાઈ ચારસો સાઠ ફૂટ છે, જે લગભગ એકસો ચાલીસ મીટર જેટલી છે. બાંધકામ પૂર્ણ થયા પછી આ ખતરનાક પુલ એક હજાર આઠસો નેવ્યાસીમાં જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પુલ સૌથી ભયાનક અને ખતરનાક પુલોમાંનો એક છે, પણ ઉપરથી દેખાવ શ્વાસ અટકાવનારો છે અને ચારે બાજુ હંમેશા લીલમ જંગલો છે. માત્ર યાદ રાખો, આ પુલ ઊંચો છે, સાદો છે અને ખૂબ ડોલે છે. તો જો તમે ઉપર જઈ રહ્યા હોવ તો થોડી હિંમત લઈને જજો. નંબર ચાર, ઘાસા નેપાલનો લટકતો પુલ. આ છે પ્રખ્યાત ઘાસા પુલ, જેની ખતરનાકી માટે જાણીતો છે. આ પુલ સ્વિંગિંગ બ્રિજ તરીકે ઓળખાય છે અને તેની લંબાઈ એકસો છપ્પન મીટર છે. આ પુલ બનવાને પહેલા ગામવાસીઓને એક ગામથી બીજા ગામ જવા માટે ઊંચા પહાડો પરથી પસાર થવું પડતું હતું. આ જ કારણે આ સાહસિક બંધાણું બન્યું અને તેને બનાવવામાં ત્રણ વર્ષ લાગ્યા. આ પુલને અનન્ય બનાવે છે તેનું પર્યાવરણીય સ્થાન. આ પુલ પર્વતો પર ઊંચે આવેલી છે અને એ પર થતો હલકો પવન પણ તેને હલાવે છે. એટલું ઊંચું છે કે તમને રોમનો અનુભવ થશે. તેને પાર કરવી તમારા જીવનની સૌથી ખતરનાક અનુભવોમાંની એક હોઈ શકે છે, પણ આસપાસના નજારા શ્વાસ લેતી રોકે એવા છે. નંબર ત્રણ, રોયલ ગોર્જ બ્રિજ, કોલોરાડો. આ પુલ અરકાનસાસ નદી પર બનાવાયો હતો અને તે યુનાઇટેડ સ્ટેટ્સનો સૌથી ઊંચો સસ્પેન્શન પુલ છે.
આ પુલ એક હજાર બસો સાઠ ફૂટ લાંબો છે અને સમુદ્ર સપાટીથી નવસો ઓગણસિત્તેર ફૂટ ઊંચો છે. એક હજાર નવસો ઓગણત્રીસથી બે હજાર એક સુધી આ વિશ્વનો સૌથી ઊંચો પુલ હતો. તેથી જો તમને ઊંચાઈથી ડર લાગે છે, તો તમે આને અવગણવા માંગશો. તે એક હજાર નવસો ઓગણત્રીસમાં બનાવવામાં આવ્યું હતું અને તે સમયે તેનું નિર્માણ ખર્ચ ત્રણ લાખ પચાસ હજાર ડોલર હતું. નંબર બે, એ આઈ પેટ્રી બ્રિજ, યુક્રેન. યુક્રેનના એક સૌથી સુંદર દ્રશ્યોમાં આપનું સ્વાગત છે, જેને ઘણીવાર યુરોપની છત તરીકે ઓળખવામાં આવે છે. એ આઈપેટ્રી બ્રિજ બે ખતરનાક ઊંચા પર્વત શિખરોને જોડે છે અને તેની નીચે ચાર હજાર બસો ફૂટનો હેરાન કરનાર ઊંડો ખાડો છે. ઠંડીના સમયમાં ઘાટા ધુમ્મસ પુલને ઘેરી લે છે અને ફિલ્મ જેવી દૃશ્ય બનાવે છે. પણ સ્વચ્છ દિવસે પણ તીવ્ર પવન તેને હલાવે છે. ક્રૂર પવન, નીચે વિશાળ ઊંડાણ અને સતત હલનચલન આ પુલ કોઈને પણ ડગમગાવી શકે છે. જો તમારી પાસે સ્ટીલ જેવી હિંમત હોય તો જ જાઓ. નંબર વન, ચીનનો ગ્લાસ બ્રિજ. ચીનમાં આ ગ્લાસ બ્રિજ એક હજાર ચારસો દસ ફૂટ લાંબો છે અને સમુદ્ર સપાટીથી એક હજાર એકસો એંસી ફૂટ ઊંચે છે. આ દુનિયાના સૌથી ભયાનક બ્રિજોમાંથી એક છે. અતિઉચ્ચ સામગ્રીથી બનેલું આ એન્જિનિયરિંગની અદ્યતન કળાનું ઉત્તમ ઉદાહરણ છે. પણ રાહ જુઓ, કેટલાક ભાગો પાસે નકલી ફાટવાની અસર છે જે એટલી વાસ્તવિક લાગે છે કે તે કોઈને પણ ભયભીત કરી શકે. પ્રથમ વખત આવનારા કેટલાય હિંમતી હોય તેમ છતાં ઘણીવાર કંપી જાય છે અથવા ઘામ આવે છે. આ પુલ પરથી નીચે જોઈને લાગતું હોય છે કે તમે પાતળા હવામાં ચાલી રહ્યા છો. જો ઊંચાઈ તમને ઘરાવે તો આ જગ્યા તમારા હૃદયને અટકાવી શકે છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો નિઃસંકોચ ટિપ્પણી કરો, અમે તમારા વિચારો સાંભળવા ઈચ્છીએ છીએ. જો તમને ગમે તો લાઇક બટન દબાવવાનું ભૂલશો નહીં. તમે સબસ્ક્રાઇબ પણ કરી શકો છો અને બેલ આઇકન ટેપ કરી શકો છો જેથી તમે ભવિષ્યની કોઈ પણ વિડિયો ચૂકતા નહીં. જુઓ માટે ખૂબ આભાર.